તો મિત્રો, આ વિડીયો કાંઈ કોમેડી વિડીયો એવું નથી. જે આપણે ફેસબુકમાં 1 લાખ વ્યૂ થઈ ગયા ને, એની હિસાબે આ મહિનામાં જ પાછા 1 લાખ ફરી વાર થઈ ગયા. એ માટે છે ને આપણે 10 ગિફ્ટ મૂકશું, જે આપણે વિડીયો જ બનાવશું કે કઈ જગ્યાએ ગિફ્ટ મૂકશું એ. અને એ વિડીયો આપણે છે ને જેમ બને ને એમ બપોરના ટાઈમે આવશે, બપોરના 3 વાગે, 3 વાગ્યાના ટાઈમમાં આવશે વિડીયો. એટલે ફેસબુકમાં પહેલાં આવશે, પછી આમાં આવી જાય. ફેસબુક અપલોડ થાય ને તરત આમાં અપલોડ થઈ જાય ઇન્સ્ટાગ્રામમાં. તો એ રીતના વિડીયો આવશે ત્રણ. તો ગિફ્ટમાં ત્યાં થઈ ગયો લેવા માટે અને કઈ જગ્યા આવે છે ને એ જગ્યા વિડીયોમાં દેખાડીશ, બાકી અગાઉ કંઈ ખબર નહીં. તો એ રીતનું આપણે ગિફ્ટ મૂકશું. 10 ગિફ્ટ કરવાના છે આપણે ટોટલી. અને કારણ એ છે કે આપણે ફેસબુકમાં એક પેમેન્ટ આવવાનું છે ટૂંક સમયમાં, કે ડોલર થઈ ગયા છે ને એ આટલું આપણે આ કર્યું છે ગિફ્ટનું. પેમેન્ટ આવી જાય ને પછી ગિફ્ટનું વધારી દેવું, પછી અત્યારે નાના એવા ગિફ્ટ મૂકશું કે મોટા નથી. તો હાલો, ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો અને ફેસબુકમાં પણ ફોલો કરજો. એટલે 3000 ફોલોવર થઈ જાય ને એટલે આપણે પછી ફરી વાર એક આવું કરશું. આ તો પહેલાં પૂરું કરવી. તો હાલો, બન્યા રહેજો વિડીયોમાં. હેલો દોસ્તો, અત્યારે છે ને આપણે પહેલું ગિફ્ટ મૂકવા આવી ગયા છે. જો આ જબલામાં છે ને મૂક્યું છે અને હું છે ને એ આપણે એ કોઈને નહીં કહેવી અને જગ્યાએ તે અને કઈ જગ્યાએ મૂક્યું એ વિડીયો આખો જોવો ને એટલે તમને ખબર પડી જાય. અને આ મુહૂર્ત કર્યું છે આપણે. મુહૂર્તમાં છે ને આપણે નાનેથી શરૂઆત કરી છે, કે ડાયરેક્ટ મોટેથી નથી કરવું, નાનેથી શરૂઆત કરી છે. અને આપણે મેલડીમાં દર્શન કરીને, જો એ મેલડીમાં છે, મેલડીમાં દર્શન કરીને શરૂઆત કરી છે. અને આમાં છે ને ગિફ્ટ આ પહેલું જ છે, હવે હજી આપણે 9 બાકી છે. હવે આ પહેલું ગિફ્ટ થયું અને હજી 9 ગિફ્ટ આવશે આ રીતના. અને હા, આપણે ફેસબુકમાં પહેલાં વિડીયો આવી જાય, હા, અને પછી ફેસબુકમાં મૂકીને તરત પછી ઇન્સ્ટાગ્રામમાં આવી જાય. એટલે કમેન્ટ કરી દેજો, આ ગિફ્ટ જેને મળે ને કમેન્ટ કરી દેજો ફેસબુકમાં, તેને ઇન્સ્ટાગ્રામમાં જોતા તો ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ કરી દેજો, વિડીયોમાં કમેન્ટ કરજો એટલે ખબર પડે કે આ ભાઈને ગિફ્ટ મળ્યું છે અહીંયા. અને હું મળ્યું ને એ ગિફ્ટમાં તમારે કહેવું હોય તો કહેજો, ન કહેવું હોય તો હાલશે, તમારી ઈચ્છા હોય તો કહેજો. અને હું મળ્યું છે ને એ એક ઝલક દઈ દેજો, એટલે છે ને આપણને ખબર પડે કે આ ભાઈને મળ્યું હાચી વાત. કેમ કે આડાવા મેસેજ બીજા આવતા હોય એટલે શું છે કોને છે ખબર ન પડે. એટલે જેને મળે ને અંદર વસ્તુ શું છે ને એ એક નામ દઈ દેજો, બાકી તમારે ન કહેવું બીજું કાંઈ નહીં એવું. અને આ જો ઇન્સ્ટાગ્રામમાં છે ને આપણે ફોલો કરી દેજો અને ફેસબુકમાં ફોલો કરી દેજો. ફેસબુકમાં જો 3000 ફોલોવર થઈ જાય ને તો પાછા બીજા 10 આપણે ગિફ્ટ મૂકશું, એટલે ફોલો કરી દેજો ફેસબુકમાં તે ઇન્સ્ટાગ્રામમાં તે. અને જ્યાં કઈ જગ્યાએ મૂકવું છે ને એ વિડીયોમાં જોઈજો. તો દોસ્તો, જો આ છે ને જગ્યા છે ને આપણી જ્યાં મેલડીમાં છે ને આપણે હમટિયા ખારામાં બેઠેલા છે, ખારાવા મેલડીમાં. જે અમારા વિડીયો જોતા છે ને ખબર જ હશે. અંદર આપણે આ રીતનું છે લોકેશન અને હમટિયા અને નોબતની વચ્ચે છે. જો આ કબૂતરો છે ને આ બધું મંદિરની જગ્યા અંદર જ છે. અને મંદિરની અંદર છે ને આપણે જો અહીં સાઈડમાં આવો ને ત્યાં ધજા છે ને, ધજાની નીચે જ અહીંયા બાંધેલું છે. જો આ જગ્યા રહી અહીં નીચે, જેને મળે ને કમેન્ટ કરી દેજો. અને તમને કહું ને તો છે ને આપણે આ મંદિરમાં શરૂઆત કરી છે આપણે નાનીથી, એટલે શરૂઆતમાં તો અહીંયા મૂક્યું છે પહેલું ગીફ. હજી આમ નામ બન્યા રહે છે એટલે ગીફ ઘણા મૂકશું આપણે. આ રીતની શરૂઆત છે. તો હાલો, જેને મળે ને કમેન્ટ કરી દેજો. અને હા, જો ખરા ખબર નથી આ ગિફ્ટનું મૂકવાનું કારણ શું છે, તો કારણ આપણે એક તો આગલા વિડીયોમાં કહી દીધું છે. આપણે ફેસબુકમાં 1 લાખ વ્યૂ આવી ગયા છે ને, એની હિસાબે આપણે મૂકવી છે. અને ફેસબુક આપણે મોનિટાઈઝ થઈ ગયું છે, એ તો બધાને ખબર જ છે. પછી એમાં કંઈ પેમેન્ટ હજી આપણે એક વાર આવ્યું નથી, પણ આ તો શરૂઆત થઈ છે ને, વ્યૂ આવવા મળ્યા છે એટલે શરૂઆત થઈ છે, એટલે પેમેન્ટ આવી જાય ટૂંક સમયમાં. એ આટલું આપણે ગિફ્ટ મૂકવી છે. તો હાલો, વિડીયો આપણે પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં. હેલો દોસ્તો, નવી વિડીયોમાં પાછું બધાનું સ્વાગત છે ફરીને એક નવા બ્લોગમાં. ને આ સવાર સવારમાં આવી ગયા છે મેલડીમાં દર્શન કરવા. જે આપણે ગિફ્ટ મૂક્યું હતું ને અહીંયા, એ ગિફ્ટ હાટું અહીંયા આવ્યા હતા જોવા હાટું કે છે કે નથી એમ. તો અત્યારે આવ્યા હતા ને, ગિફ્ટ તો છે હજી, પાછું બીજે દિવસે પડ્યું છે, કોઈ લઈ રહી ગયું હજી. કારણ કે આપણે વિડીયો છે ને કોઈ પૂરું જોવે નહીં, એટલે એને એમ થાય આ બધું અમથા વિડીયો બનાવ્યા. તો એ રીતનો છે ને વિડીયો પૂરો નથી જોતું, એટલે ગિફ્ટ પડ્યું છે ગામની અંદર છે ને, હજી કોઈ લીધું નથી. અને મેલડીમાં હતા દર્શન કર્યા અત્યારે સવાર સવારમાં, અને સૂર્ય ઉગી ગયો. જો આજ સવારમાં તપાસ કરવા આવ્યા હતા, તો હજી પડ્યું જ છે અને એ કોઈ લે છે નહીં, હજી પડ્યું જ છે એમને. તો જેને આ વિડીયો જોવે તો ગમે ત્યારે હું ચડાવું, તેને જોતું એ લઈ જાય ગયો, હજી પડ્યું જ છે. અને આપણો ઓલો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં ચાલુ જ છે, એટલે એ લઈ લેજો. તો એવું હોય છે ને માણસ તો લઈ જાય, બાકી વિશ્વાસ વગરના ઉપર હોય ને એની ઉપર હોય, કોકને એમ થાય વિશ્વાસ નહીં હોય, મૂક્યું હોય કે ન મૂક્યું, એટલે એવો વિશ્વાસ હોય એટલે નથી લીધું. બાકી ટૂંક સમયમાં બધાને વિશ્વાસ આવી જાય કેમ આપણે હજી 2-3 મૂકશો ને એટલે બધા ખબર પડી જાય. હવે ગામમાં એકવાર મૂકવાનું છે આજ, એટલે એવું છે, એટલે ગામમાં જાહું. હજી આ જે વસ્તુ અહીંયા મૂકીને એની જેવું જેવું ગામમાં મૂકશું એટલે ખબર પડી જાય ને કે બીજું મૂક્યું છે, એટલે પહેલી વાર લેવા આવે. તો અત્યારે દર્શન કર્યા ને ચાલો કારખાને જ આવી છે અત્યારે, નીકળી જાય કારખાને બધું. વિડીયો બન્યા રહીજો. અને આ ફેસબુકમાં આપણે છે ને 1 લાખ ફોલોવર થઈ ગયા છે, અને 3000 ફોલોવર થઈ જાય ને પાછા 1 લાખ વ્યૂ થશે, ફોલોવર નહીં થયા, 1 લાખ વ્યૂ થઈ ગયા છે. અને હવે 3000 ફોલોવર થઈ જાય ને પાછા, એટલે આપણે પાછા 10 મૂકશું આ રીતના ગિફ્ટ. અને જે આપણે જોહે ને વિડીયો એને જ ખબર હશે, બાકી કોઈને નહીં. આ રીતનું છે. બાકી આમાં મૂકવાનું કારણ એ જ છે કે આપણે છે ને જે ફોલોવર આપણા જોવે છે ને, જે આપણે સપોર્ટ કરે એની હિસાબે આપણે મૂક્યું છે. કારણ કે જે આપણે જોવે એને ખબર પડે ભાઈ આ રીતનું, તો થોડું ઘણું એને બીજાને આપણે ઓલું કરવું એ કરતાં એને ને એને સપોર્ટ મળે કરે, અને આપણે એને સપોર્ટ કર્યું, એટલે એ રીતનું હાલે, એટલે મૂક્યું છે. બાકી અત્યારે જો બધા પક્ષી ઉડે છે ને મસ્ત. તો હાલો વિડીયો બના રહીજો. હવે પાછા કારખાને નીકળી જાય અને બપોરે પાછું ગિફ્ટ મૂકી દેવું, એ વિડીયો દેખાડશું આપણે. ચાલો.
તો દોસ્તો, અત્યારે છે ને આપણે ઘરે આવી આવ્યા છીએ અને આ તો અત્યારે પાછું બીજું ગીફ મૂકવાનું છે. અને જે હા, તો પહેલું ગીફ આપણે મૂક્યું હતું ને એ ભાઈની જેને મળ્યું હતું ને એ ભાઈબંધ જ છે, એને મળી ગયું હતું અને એની કમેન્ટ આવી ગઈ હતી ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં આવી ગઈ છે વિડીયોની અંદર, એ રીતની છે અને કમેન્ટ આવી ગઈ છે, એ ભાઈને મળી ગયું. અને આ બીજું ગિફ્ટ મૂકવાનું છે. બીજું ગિફ્ટ આપણે તો મૂકવા જવાની તૈયારી કરવી છે અત્યારે, તો એ જગ્યાએ મૂકી દેવું. અને અત્યારે બીજું ગિફ્ટ કોને મળે ને એની પણ કમેન્ટ આપણે, આ તમે વીડિયો જોતા હશે ને એટલે આમાં ખાલી આપણે ફેસબુકમાં વીડિયો અમને મૂકવાનો છે, બાકી યુટ્યુબનો બ્લોગ બને છે આખો, જે આમાં આખો બ્લોગ આવશે. બાકી છે ને જે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં, અને ફેસબુકમાં જ છે ને વધારે ખબર પડી જાય, એટલે ફેસબુકમાં ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. તો જગ્યાએ મૂકવા જ આવી છે, બાકી તો ઘરે કોઈ નથી. જો આ રીતનું ઘર છે આપણું, ઘરે કોઈ નથી તો મૂકવા જ આવી છે અત્યારે. એટલે ગિફ્ટ તૈયાર થઈ જાય પછી મૂકવા જ આવી. તો બિના રહીજો વિડીયોમાં, હજી બ્લોગમાં મજા આવશે તમને પણ. તો દોસ્તો, અત્યારે ધીમે ધીમે નીકળી ગયા છે ગિફ્ટ મૂકવાની જગ્યાએ. જે જગ્યા છે ને એ આપણે ભાઈ બંને જગ્યાએ છે, દુકાન છે, એ દુકાન જગ્યાએ મૂકવાનું છે. તો કોઈ હશે ને તો ઘરે કરીને મૂકશું, નકર પછી તરત મૂકીને વહી આવશે, કારણ કે કોઈ જોઈ જાય નહીં એ રીતે મૂકવાનું હોય. બાકી કોઈક જોવે તો ખબર પડી જાય, એ રીતનું હોય. એટલે જાવી છે અત્યારે. વસ્તુ બધી તૈયાર થઈ ગઈ છે, આખું ગિફ્ટ તૈયાર થઈ ગયું છે. અત્યારે તો જાવી છે જેમ બને એમ. તો જો આ શેરીમાં પહોંચ્યા છે, મકાન જો અહીંયા અમારે ચાલુ છે કામ એક ભાઈ તે. અત્યારે જોઈએ આપણે હશે ને જે વીડિયો જોવે છે ને ભાઈ બનાવી છે ને તો નહીં મૂકવી, કારણ કે તો બીજી જગ્યા ગોતશે. બાકી એ છે ને તો નહીં મૂકવી, ને કંઈ ખબર પડી જાય આ મૂકવા જ આવ્યા છે. દોસ્તો, અત્યારે આવ્યા છે મધુલી, મધુલી આવ્યા છે અને ગામમાં તો કેમ મૂકવા ગયા હતા, પણ ભાઈ બની દુકાન મૂકવાનું નહીં, ત્યાં કેમ બધા હતા એ હાટું ન મૂકીએ છે, કારણ કે લઈ લે. રઘુભાઈ આવે. દોસ્તો, આપણે ગિફ્ટ મૂકી આવ્યા છે એ જગ્યાએ, મધુલીની જગ્યા છે. અરે મૂકી આવ્યા છે અને વીડિયો આવશે ને તો વીડિયો કઈ જગ્યાએ મૂક્યું ને વીડિયો આગળ આવશે. આપણે આમ કરો ને તો 2:30 પછી મૂકશું આપણે, કારણ કે અત્યારે મૂકશું ને તો અત્યારે બધા ઘણા બેઠા છે, તો એ લઈને આવીએ આપણે ભાઈબંધ દોસ્તારને ખબર છે, બીને લઈ લે, એટલે ખબર નથી ત્યાં કોઈ યાદ આવે વયા જાય બે કારખાને, પછી આપણે મૂકી દે પાછો વીડિયો, એટલે ખબર પડી જાય. બાકી ક્યાં મૂક્યું છે ને આપણે ઘરે વી આવ્યા છીએ, ક્યાં મૂક્યું છે કોઈને ખબર નથી, એ રીતનું છે.